બટાકાના દાબડા ભજીયા અને કઢી બનાવવાની રીત. બટાકાના દાબડા ભજીયા બનાવવા માટે સૌપ્રથમ બટાકાની સ્લાઇસ કરી તેને પાણીમાં મૂકી દસ મિનિટ માટે રહેવા દો. ખીરું બનાવવા માટે એક બાઉલમાં ચણાનો લોટ, ચોખાનો લોટ, મીઠું અને પાણી ઉમેરતા જઈ મિક્સ કરી થોડું ઘટ્ટ ખીરું તૈયાર કરી તેને દસ મિનિટ માટે રેસ્ટ આપી દો. મસાલો બનાવવા માટે મિક્સર જારમાં સેવ, આખા ધાણા, તજ, મરી, લવિંગ, વરિયાળી, ખાંડ, શેકેલા તલ, લસણ, આદુ, લીંબુનો રસ, મીઠું, જીરું, હળદર, લાલ મરચું અને ધાણાજીરું પાવડર ઉમેરી અધકચરું ક્રશ કરી મસાલાને એક બાઉલમાં લઈ તેમાં તેલ ઉમેરી બરાબર મિક્સ કરી છેલ્લે તેમાં કોથમીર ઉમેરી મિક્સ કરી મસાલો તૈયાર કરી લો. બટાકાની સ્લાઇસ પર મસાલો મૂકી બીજી સ્લાઇસથી કવર કરી આ રીતે સેન્ડવિચ તૈયાર કરી લો. રેસ્ટ આપી દીધેલા ખીરામાં સોડા, લીંબુનો રસ, ગરમ તેલ અને પાણી ઉમેરી બરાબર મિક્સ કરી તૈયાર કરેલી બટાકાની સેન્ડવિચને ખીરામાં ડુબાડી ગરમ તેલમાં મૂકી ઘાટા બદામી થાય ત્યાં સુધી તળી લો. કઢી બનાવવા માટે સોસપેનમાં પાણી અને ચણાનો લોટ લઈ મિક્સ કરી તેમાં તલ, ખાંડ, લીંબુનો રસ, મીઠું, હળદર, લાલ મરચું અને ધાણાજીરું ઉમેરી મિક્સ કરી એક ઉભરો આવે ત્યાં સુધી કૂક કરી કઢી તૈયાર કરી લો. ભજીયાને સર્વિંગ પ્લેટમાં લઈ કઢી સાથે ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે બટાકાના દાબડા ભજીયા અને કઢી.